ફાર્મટ્રેક ટ્રેકટર વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયો અંદર મળી જશે. જીગ્નેશભાઈ ઓનર છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ફાર્મટ્રેક ટ્રેકટર વેચવાનું છે. ફાર્મટ્રેક પિસ્તાલીસ. તમે વિડીયો અંદર ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર બારના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. અત્યારે જિગ્નેશભાઈનું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine. રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ આગળ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, જિગ્નેશભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. કિંમત અંદાજિત ત્રણ લાખ અને દસ હજાર રાખવામાં આવી છે. તમને રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમદાવાદ, તાલુકો માંડલ અને નવાગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. જિજ્ઞેશભાઈ નામ અઠ્ઠાણું બે ચાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.